Hello, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમારા માટે એક નવી જ રેસીપી લઈને આવી ગઈ છું. તો ચાલો તેની સામગ્રી જોઈ લે. તેના માટે મેં 1 કિલો ખજૂર લઈ લીધા છે. 50 ગ્રામ ટોપરાનું ખમણ લઈ લીધું છે. આ રીતના હોય છે તે જોઈ લ્યો. ને કાજુ, બદામ અને પિસ્તા લીધા છે 150 ગ્રામ. 20થી 25 નંગ બિસ્કિટ લઈ લીધા છે. ઘઉંના બિસ્કિટ આવે છે એ લેવાના, મેરીગોલ્ડ બિસ્કિટ. તમારે પછી જે બિસ્કિટથી બનાવો એ બિસ્કિટથી બનાવી શકો છો. ક્રીમવાળા બિસ્કિટ નહીં લેવાના. તો ચાલો તેને બનાવવાનું ચાલુ કરીએ આપણે. તો આ ગેસ આપણે ચાલુ કરીને આ કઢાઈ લઈ લીધી છે, ગરમ થવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય એટલે હવે એમાં ઘી લઈ લેશું આપણે. 2 ચમચી ઘી લઈ લેવું.
બોલ બસ.
ઘી આપણું ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે આ કાજુ બદામ અને લીધા છે તે આપણે પહેલાં સાતરી લેશું તેને ઘીમાં થોડાક આ રીતના શેકી લેવા તેને. જોઈ લો, આ કાજુ બદામ અને પિસ્તા આપણે શેકાઈ ગયા છે, સરસ ઘીમાં થઈ ગયા છે. એને બહુ બારવાના નથી, થોડાક શેકાઈ જાય એટલે આપણે કાઢી લેશું. અને આવી રીતે ઘીમાં થોડાક શેકી લેવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. એટલે આવી રીતે તમારે શેકી લેવાના. આ રીતના શેકી લેવાના તમારે. આપણે એને હવે ઠંડા કરવા મૂકી દઈશું કાજુ બદામને. એમાં એક ચમચી પાછું ઘી લઈ લેશું. એમાં ને એમાં ઘી લઈ લેવાનું 1 ચમચી. ઘી ગરમ થાય એટલે આપણે ખજૂર લઈ લેશું એમાં. ખજૂરને આપણે ધીમા તાપે શેકી લેશું.
આ રીતના 5 મિનિટ લગી તમે કરશો એટલે આપણે ખજૂર શેકાઈ જશે. આમાં બહુ વારેય નથી લાગતી. ખજૂર શેકવાથી આવી રીતે ઘીમાં ખજૂર શેકો ને એટલે આવી રીતે આપણે લોટ બાંધીને એ રીતે બંધાઈ જાય છે. આપણે સરસ આપણે થઈ બંધાઈ ને આપણે ખજૂર બિસ્કિટ જે આપણે બનાવવાના છે બહુ સરસ બને. છોકરા આપણે ખજૂર ખાતા ના હોય તો તમે આ રીતના બનાવીને તેને દેશો ને તે બહુ મજા આવશે ને ખાવાની. આમાં છોકરાઓને ક્યારેક ખજૂર ભાવતો ના હોય, તમે બિસ્કિટ સાથે બનાવીને દેશો ને તેને ભાવશે ખજૂર, તો એ બાને ખજૂર એ ખાય ને એક એના માટે એક નવું જ થઈ જાય કે આ નવી રીતે બનાવી દીધો છે મને. આ રીતના તમે બનાવજો. તમે જો તો આપણે આ ખજૂર હવે શેકાવા આવ્યો છે. આમાં આપણે ઘી બહુ નથી જોઈતું, 2 થી 3 જ ચમચી ઘી જોઈ છે. આ રીતના દબાવતું જવાનું, આપણે આ રીતના સાતરી લેવાનું ધીરા તાપે એકદમ. આ રીતના એકદમ આપણે લોટની જેમ બંધાવા માંડે ને ત્યાં લગી આપણે શેકવાનો છે. આ રીતના ચેક કરી લેવાનું આપણે. આ રીતના જો હવે એકદમ આ લોટની જેમ બંધાય છે ને જોઈ લો, ત્યાં લગી આપણે એને શેકવાનો છે. શેકાતા એને 2 થી 3 4 જ મિનિટ લાગે છે, બહુ વધારે સમય નથી લાગતો. જોઈ લો તો આપણે આ ખજૂર હવે શેકાઈ ગયો છે, તેને ઠંડો કરવા મૂકી દેશું. આ રીતના એક મોટા વાસણમાં આપણે કાઢી લેવાનો એને ઠંડો થવા માટે. આ રીતના પોરો કરી લેવાનો. આપણે આ કાજુ બદામ જે શેકા છે એમાં ઘીમાં જે શેકી લીધા છે તેને આપણે ભૂકો કરી લેશું. તમે આમાં મિક્સરમાં કરી શકો છો, પણ મિક્સરમાં થોડુંક ચાલુ કરીને બંધ કરો, ચાલુ કરીને બંધ કરો, એ રીતના કરી લેવો. હું આ રીતના મારું મશીન છે એમાં કરી લઉં. આ રીતના મશીનમાં તમે કરી શકો છો. આ રીતના મારું મશીન છે, કટર છે, એમાં કરી લઉં છું. તમારે હોય આ રીતના કટર તો કટરમાં કરી લેવું, નહીં તો મિક્સરમાં કરી લેવાનું. મિક્સરમાં ઊંધામાં કરવાનું, આપણે ચાલુ કરવાનું બંધ કરવાનું આવે ને એ રીતના. જો તમે એક સાથે એને મિક્સરમાં કરશો એક સાથે તો એમાં એ તેલ છોડવા માંડે છે. બહુ ઝીણોય ભૂકો નથી કરવાનો તેનો. હું તમને આગળ બતાવું.
જો આ રીતના ભૂકો કરી લેવાનો છે તમારે, આ રીતના નાખી દેવાનું બધું. પછી આ રીતના હલાવતું જવાનું. થોડું ગરમ છે, થોડુંક ઠંડુ થાય ને ત્યાં સુધી એને આવી રીતે સાઈડમાં રાખી દેવાનું. ઠરી જાય પછી આપણે હાથ લગાવશું. હમણાં હાથ અડાડે એમ નથી, બહુ ગરમ છે. એટલે આ રીતના ચમચાથી તમારે કરી લેવા, આ રીતના મિક્સ કરી લેવાનું આ રીતના. તો મિક્સર થોડું ઠંડુ થાય, તો હવે ઠંડુ થઈ ગયું છે એટલે હાથમાં થોડું ઘી લગાડી દઈશું આપણે. બે હાથમાં ઘી લગાડી અને આ રીતના બધું ભેગું કરી લેવું તેને. તો આ મિક્સર આપણે તૈયાર છે, તેને આપણે બે ભાગ કરી લેશું આ રીતના. એકથી આપણે ખજૂર બિસ્કિટ બનાવવાનું છે ને એકથી ખજૂર રોલ બનાવશું આપણે બિસ્કિટવાળો. જો આ રીતના આપણે થઈ ગયું છે સરસ સેટ. તો જોઈ લો, આ રીતના બાજેટ ઉપર ઘી થોડુંક લગાડી દેવાનું. આ રીતના હાથેથી આપણે પ્રેસ કરી લેવાનું થોડુંક. એના માટે મેં 5-6 બિસ્કિટ લઈ લીધી છે. તે આ રીતના તોડીને આપણે અંદર રાખી દેવાની. આ રીતના તોડી લેવાના, એના નાના નાના ટુકડા કરી લેવાના આ રીતના. આ રીતના બધા ટુકડા બધા રાખી દેવાના. આ રીતના આપણે બધા ટુકડા તોડી લીધા છે. પછી આ રીતના આપણે રોલ કરી લેવાનો તેને. આ રીતના આપણે રોલ વાળી લેવાનો. પછી આમાં થોડું કોપરું ઉપર છાંટી દેવાનું આ રીતના. આ રીતના ફરતી કોર બધે કરી લેવાનું. ઉપર છાંટી દીધું છે. આ રીતના કોપરામાં આવી રીતે રોલ લગાવી લેવાનો આમ કરીને. હવે આ રીતના તમારે પ્લાસ્ટિક, કોઈ પણ પ્લાસ્ટિક તમારે લઈ લેવાનું. કોઈ ઝબલું હોય તમારી પાસે તો ઝબલું લગાવી લો. હું આ રીતનું છે પ્લાસ્ટિક, આ રીતના આપણે પેક કરી દેવાનું એમાં આ રીતના. હવે એના અડધો કલાક માટે ફ્રીજમાં રાખી દેવાનું.
આ રીતના ગોલ કરી લેવાના આપણે લોયા, જે ખજૂર આપણે તૈયાર કર્યો છે બિસ્કિટ ખજૂર બનાવવા માટે. પછી આ રીતના તમારે બિસ્કિટ હોય ને એનાથી આ મોટી રાખવાની, થેપલી જરાક મોટી કરવાની તમારે. આ રીતના મોટી કરી લેવાની, આ રીતના કરી લેવાની તમારે. આટલી જાડી, બહુ જાડી નહીં ને બહુ પાતળી ને, આ રીતના હાથેથી જ આમ આમ કરશો ને એટલે થઈ જાય. વણી લેવાની તમારા હાથેથી જ. ચલો તો તમને આગળ બનાવતા બતાવું. આ રીતના પહેલાં એક લઈ લેવાની, પછી ઉપર બિસ્કિટ મૂકી દેવાની, પાછી એક ઢેપલી લઈ લેવા કરી લેવાની, પાછી એક એ ઉપર મૂકી દેવાની, હજી એક બિસ્કિટ લઈ લેવાની, પછી આ રીતના પાછું એક ઉપર મૂકી દેવાની, હજી એક બિસ્કિટ લઈ લેશું ઉપર. તમારે બે બિસ્કિટ સાથે કરવી હોય તો બે બિસ્કિટ સાથે બનાવી શકો છો. મેં ત્રણ બિસ્કિટ લઈને કરી છે. પછી આ એક આ રીતના ઉપર મૂકી દેવાની પાછી. પછી આ રીતના આપણે આ બધી જે બિસ્કિટ છે ને આ રીતના કરી લેવાની છે. બિસ્કિટના હાવ એકદમ પેક કરી દેવાની આ રીતના. આ રીતના તમારે પેક કરી લેવાની. એટલે બિસ્કિટ કરતાં થોડીક આ જે ખજૂરનું છે એ મોટી કરવાની. આ રીતના પેક કરી દેવાની તમારે જો. પછી આ રીતના આપણે ખજૂરમાં ઓલું કરી લેવાનું રોલ. આ રીતના આપણે સીધી એક શેપ આપી દેવાનો તેને એક સરખો આ રીતના. તમે જોઈ શકો છો જો આ રીતના દબાવી લેવાનું થોડું, આ રીતના શેપ આવી જાય. પછી પાછું આ રીતના તમારે ઉપરથી થોડુંક કોપરું લઈ લેવાનું. આ રીતના જોઈ લો, આ તૈયાર છે આપણે ખજૂર બિસ્કિટ. આવી જ રીતે આપણે બીજા બિસ્કિટ આપણે તૈયાર કરી લેશું. બીજું એક બતાવી દઉં તમને બનાવીને.
આ રીતના એક બિસ્કિટ લેવાનું ને ખજૂરનું ગુંદલું લઈ લેવાનું. આ રીતના ખજૂરની જે તમે ઢેફલી કરી હોય, આ મેં ત્રણ બિસ્કિટનો કર્યો છે, તો બે બિસ્કિટથી બનાવી શકો છો. પછી આ ઉપરનું જે છે ને એ થોડું મોટું લેવાનું આ રીતના, એટલે તમારે આ જે છે ને એ આમ કવર કરી લેવાનું. મોટું હોય ને તો આ રીતના કવર થઈ જાય. આ રીતના કવર કરતું જવાનું. જો તમારે થોડુંક બિસ્કિટ દેખાય ને હોય ને એવી રીતના, તે થોડુંક ઉપરથી ગુંદલામાં થોડુંક લઈ લેવાનું અલગથી ને લગાડી દેવાનું તમારે. આ રીતના કરતું જવાનું. આ રીતના ધીરે ધીરે આમ દબાવતા જશો ને એટલે થઈ જાય. આ રીતના જોઈ લે, એકદમ બિસ્કિટ આપણું પેક થઈ ગયું છે. પછી આ રીતના થોડુંક સેટ કરી લેવાનું. આ રીતના બહુ દબાવવાનું નહીં, ધીરે હાથ આવી રીતે પ્રેસ કરી લેવાનું. પછી આ રીતના આપણે આ ટોપરાનું જે ખમણ લીધું છે એમાં આવી રીતના રગ દોરી દેવાનું. જો આ રીતના કરી લેવાનું તો બહુ જ સહેલાઈથી બની જાય છે. આ બનાવવાની જલ્દી બની જાય છે, આ બહુ વારે નથી લાગતી અને બનાવતા. આમાં નાના મોટા છોકરાઓને તેમાં બહુ જ ભાવે. આ રીતના તમે ખજૂર, જો તમારા છોકરા ખજૂર ખાતા નહીં હોય ને તો આ રીતના તમે બનાવીને એને દઈ શકો છો. તો આ બનાવવું બહુ ઈઝી છે, આમાં બહુ વારે નથી લાગતી, 10થી 15 મિનિટમાં જ બની જાય છે. જોઈ લો. તો એને હું કટ કરીને બતાવી દઉં તમને. જો આ આટલા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે એમાં, તો હું તમને હવે કટ કરીને બતાવી દઉં. આ રીતના ધીરે ધીરે પ્રેસ કરતું જવાનું અને તમારે કાપી લેવાનું. જોઈ લો, એકદમ સરસ બનેલા છે. જો આ રીતના તમે બનાવીને છોકરાઓને ખવડાવી શકો છો ખજૂર. આ રીતના કટ કરી લેવાનું તમારે. જો તો આપણે આ સેટ થઈ ગયો છે જે રોલ બનાવ્યો હતો આપણે ખજૂર રોલ, ખજૂર અને બિસ્કિટનો રોલ જે કર્યો હતો. ચલો તો આપણે અડધો કલાક એને ફ્રીજમાં તમારે રાખી દેવાનો, એટલે આ રીતના સેટ થઈ જાય. ચલો તો તેને કાપી લઈ.
આ રીતના તેને આપણે આમ છરીની મદદથી આપણે આ રીતના કાપી લેવાના. તેને છરી આગળ પાછળ કરતું જવાનું ને આ રીતના કાપી લેવાના. જો તમને બધાય કાપીને હું બતાવું. તો જોઈ લે, આપણા ખજૂર બિસ્કિટ આ રોલ તૈયાર થઈ ગયો છે. આ રીતના થઈ ગયા છે. જો કટ કરી અંજીર રોલની જેમ લાગે છે આ, તમે જોઈ શકો છો. તો આ 1 કિલો ખજૂરમાંથી મેં આ બે આઈટમ બનાવી, ખજૂર બિસ્કિટ બનાવ્યા અને ખજૂર રોલ બનાવ્યા છે. જોઈ લ્યો, તો આ મારે ખજૂર બિસ્કિટ અને ખજૂર બિસ્કિટ રોલ તૈયાર છે. 1 કિલો ખજૂરમાં આટલી વસ્તુ તૈયાર થઈ છે, જોઈ શકો છો તમે. આમાં બહુ વારેય નથી લાગતી. તો આ મારી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને કહેજો મને. ને મારા વિડીયો તમને આ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.